ગુજરાતને હરિયાળી બનાવવાના ધ્યેય સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરાયેલ અપીલને સાર્થક સાબિત કરવા વૃક્ષારોપણ કરવાના અભિગમને મહોત્સવ બનાવીને સાવરકુંડલા ખાતે એક હજાર વૃક્ષોના રોપણ કરવામાં આવ્યા હતા. સાવરકુંડલાના હાથસની રોડ ખાતે વંદના બુદ્ધ વિહાર સોસાયટી ખાતે વિશાળ પટાંગણમાં અમરેલી એસપી સંજય ખરાત અને એએસપી વલય વૈદના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું. પ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભગવાન બુદ્ધને વંદન કર્યા બાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ને વિશાળ પટાંગણમાં બસો જેટલા વિવિધ વૃક્ષોના વાવેતર કરવામાં આવ્યા હતા ને કુલ એક હજાર વૃક્ષો વાવેતર કરી જતન કરવાની બાહેંધરી ક્રાંતિ સંઘર્ષ સેનાના અધ્યક્ષ કાંતિભાઈ વાળાએ આપેલ હતી. લીલુંછમ ગુજરાત, હરીયાળું ગુજરાત બનાવવાના અભિગમને સાર્થક કરવા અમરેલી એસપી સંજય ખરાત દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ને એએસપી વલય વૈદ દ્વારા વૃક્ષારોપણ કરીને પાણી પાઈને વૃક્ષો ઉછેરવાની મુહિમને અમરેલી એસપી સંજય ખરાતે બિરદાવી હતી.
આપ સૌ જાણો છો, સૌરાષ્ટ્રમાં અને મુખ્યત્વે અમરેલીમાં પણ બહુ સારો એવો વરસાદ રહ્યો છે અને એ વરસાદના દિવસોમાં ગુજરાતની હરિયાળું બનાવવા માટે ગુજરાત સરકાર, સામાજિક સંસ્થા અને ઇન્ડિવિજ્યુઅલ લોકો તરફથી પણ પ્રયાસ કરવામાં આવતા હોય છે. એના ભાગરૂપે આજરોજ આ સાવરકુંડલાના હાથસની રોડ ઉપર એક સરસ મજાની જે જગ્યા છે, વંદના બૌદ્ધ વિહાર, આ જગ્યા ઉપર રાષ્ટ્રીય ક્રાંતિ સંઘર્ષ સેનાના તરફથી એક હજાર વૃક્ષ વાવવાનો સંકલ્પ કરેલ છે અને એના ભાગરૂપે આજરોજ અહીંયા બસો જેવા વૃક્ષો વાવેલા છે. આપ વિડીયોમાં બતાવશો કે કેવા પ્રકારના અને કેવા સરસ સુંદર વૃક્ષ એ જગ્યાએ વાવેલા છે. સાથે સાથે આયોજક પાસેથી હું એ પણ અપેક્ષા રાખું છું કે આપણે વૃક્ષ વાવણી કરીએ છીએ એનો ઉછેર ખરેખર પૂરા પ્રમાણમાં થવું જોઈએ અને એ જે જગ્યા છે એ ગામના જે વડીલો છે, બાળકો છે, એમના રમવા માટે એક સારા પળો અહીંયા વિતાવવા માટે એક વિકસિત થાય, સાવરકુંડલામાં એક આઇકોનિક જગ્યા બને, તે માટે પણ મેં અભિનંદન પાઠવું છું આયોજકોને અને બધાને આવકારું છું. મને અહીંયા બોલાવ્યા તે બદલ આભાર. Thank you.
સારું છે અને વૃક્ષરોપણ ગામડે ગામડે અને જિલ્લા વિસ્તારે થાય છે. એ એના અનુસંધાને આજે સાવરકુંડલા વંદના બુદ્ધ વિહાર આતશની રોડ ઉપર અમે આયોજક તરીકે, હું કાંતિવાળા, રાષ્ટ્રીય ક્રાંતિ સંઘર્ષ સેનાના અધ્યક્ષ તરીકે જે અમે કાર્યક્રમ કર્યો હતો તેમાં અમે પાંચસો વૃક્ષ અગાઉ પણ સોંપ્યા હતા અને આજે અમરેલી એસપી અને એએસપી સંજય ખરાટ સાહેબ અને તેમજ વેદ સાહેબ બંનેની અધ્યક્ષસ્થાનમાં આજે બસો જેટલા રૂપ વૃક્ષો તેણે પણ રોપ્યા છે. અમારી સાથેના વડીલો, યુવાનો, તેઓએ પણ ઘણા વૃક્ષો રોપ્યા છે. આગામી દિવસોમાં પણ અમે હજારથી વધારે પણ વૃક્ષ રોપવાનો સંકલ્પ લીધો છે અને.